Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આપણે અનેક પ્રકારની યાત્રાઓ જોઈ અથવા સાંભળી હશે, પરંતુ ભાવનગરના દસ યુવાનો ભાવનગરથી સોમનાથ બસો ને પંચ્યાસી કિલોમીટરની સ્કેટિંગ યાત્રા આજે સોમનાથમાં પૂર્ણ કરવા જઈ રહ્યા છે. ભાવનગર લાયન્સ સ્કેટિંગ ક્લબના દસ યુવાનોની આ લાંબી યાત્રા આજે પૂર્ણ થશે. આ યુવાનો ભાવનગરથી નીકળીને આજે સોમનાથ પહોંચશે. વચ્ચે સારા રસ્તા ન હોવા છતાં પણ સ્કેટિંગ દ્વારા આજે સોમનાથ પહોંચી ગયા છે. આ યુવાનોનો સંદેશ એટલો જ છે કે આજની યુવા પેઢી મોબાઈલમાં મગ્ન રહે છે અને પારિવારિક જવાબદારીઓથી પણ દૂર જઈ રહ્યા છે, ત્યારે સ્કેટિંગ યાત્રા યુવાનોને રમતગમત ક્ષેત્રે પણ પ્રેરણા પૂરી પાડે તે હેતુ છે. આ યાત્રા સમગ્ર યુવા વર્ગને એક અલગ પ્રકારનો અને નવતર સંદેશ આપવા માટેની છે. લાયન્સ ક્લબના ફોર્સ યુવાનો આજના યુવાનોને એક અનોખી પ્રેરણા પૂરી પાડે છે. જો કે ગુજરાતના રસ્તા સ્કેટિંગ યાત્રા માટે સાનુકૂળ ના હોય, તેમ છતાં યુવાનો બિના વિઘ્ને, કોઈ પણ અકસ્માત વગર સોમનાથ પહોંચી રહ્યા છે. ત્યારે આ યાત્રામાં યુવાનોના માતા પિતા, કોચ વગેરે તમામ જરૂરી સુવિધાઓ સાથે યુવાનોને પ્રેરણાબળ પૂરું પાડવા માટે સાથે રહ્યા હતા. આજે સોમનાથ પહોંચતાની સાથે જ દસે યુવાનો ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા છે.
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ, ભાવનગર. તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમે ભાવનગરથી સોમનાથ સુધી સ્કેટિંગ યાત્રાની નું આયોજન કરેલું છે, જેમાં અમારા દસ બાળકો જોડાણા છે. એમના વાલીઓ પણ અમારી સાથે પહેલેથી છેલ્લે સુધી સહકાર આપેલો છે. બાળકોની કેર કરે છે, બાળકો પાછળ મહેનત કરે છે કે બાળકો આ આ જમાનામાં આટલું જે સાહસ અ, કરવું એ એક અઘરી વસ્તુ છે. અને આ સ્કેટિંગ યાત્રા પાછળનો અમારો હેતુ છે કે બાળકો સ્પોર્ટ્સ પ્રત્યેની અવેરનેસ મળે અને આજના જમાનામાં બાળકો જે મોબાઈલ અ, ની પાછળ અ, પ- પડેલા છે એ મોબાઈલમાંથી નીકળી અને સ્પોર્ટ્સ પ્રત્યે પોતાની કારકિર્દી બનાવે અને આપણા દેશનું નામ રોશન કરે. આ પહેલાં પણ અમે અ, ભાવનગરથી ભગુડા અને ભાવનગરથી સાળંગપુર સુધીની સ્કેટિંગ યાત્રા પૂર્ણ કરેલ છે અને આ બસો ને બ્યાસી કિલોમીટરનું અંતર આજરોજ અમે સોમનાથ સુધી પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
મારું નામ મકવાણા વિરેન છે. હું લાયન સ્કેટિંગ ક્લબમાં આસિસ્ટન્ટ કોચ તરીકેની ફરજ બજાવું છું. અમે તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ આ સ્કેટિંગ યાત્રા શરૂ કરેલ છે, જેમાં અમે ભાવનગરથી સોમનાથ બસો પંચ્યાસી કિલોમીટરનું અંતર કવર કરવાના છીએ. આ સ્કેટિંગ યાત્રા પાછળનો અમારો હેતુ એ જ છે કે આજનો યુવા વર્ગ વ્યસન મુક્ત બને તેમજ સ્પોર્ટ્સ પ્રત્યે આગળ વધે, એ અમારો મુખ્ય હેતુ છે. આ સ્કેટિંગ યાત્રામાં અમે પાંચ વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીના બાળકો જોડાયેલા છીએ અને ત્રણ દિવસની અંદર અમે આજ રોજ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ આ બસો પંચ્યાસી કિલોમીટરની સ્કેટિંગ યાત્રા પૂર્ણ કરવાના છીએ.
રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, Gir Somnath. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.